બદલાતી ભૂગોળ. અમદાવાદના અનેક વિસ્તારમાં અશાંતધારો લાગુ છે, પરંતુ આ કાયદાનો અમલ માત્ર નામનો જ થઈ રહ્યો છે. આશ્રમ રોડને જુહાપુરા બનાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે. હિન્દુ વિસ્તારની ભૌગોલિક પરિસ્થિતિ બદલાવા લાગી છે અને એક બાદ એક હિન્દુ વિસ્તારોને ટાર્ગેટ પણ બનાવવામાં આવી રહ્યા છે. એલિસ બ્રિજના ધારાસભ્ય અમિત શાહના પત્રથી હાહાકાર મચ્યો છે અને તંત્ર પણ દોડતું થયું છે. શું થયું છે, શું છે આખો મામલો, આવો જોઈએ, જાણીએ, સમજીએ.
Ahmedabad ગુજરાતનું હૃદય અને ભારતનું પ્રથમ હેરિટેજ સિટી, પરંતુ આ શહેરની ઐતિહાસિક ઓળખ શું હવે બદલાઈ રહી છે? પાલડી વિસ્તારમાં ઊભો થયેલો એક વિવાદ આજે ચર્ચાનું કેન્દ્ર બન્યો છે. એલિસ બ્રિજના ધારાસભ્ય અને શહેર ભાજપના પૂર્વ પ્રમુખ અમિત શાહે ગંભીર આરોપો લગાવ્યા છે કે પાલડીના હિન્દુ બહુમતીવાળા વિસ્તારમાં લઘુમતી સમુદાય દ્વારા ભૌગોલિક ફેરફારનો પ્રયાસ થઈ રહ્યો છે.
પાલડી વિસ્તારમાં લઘુમતી સમાજના લોકો મિલકતો લઈ અને મોટા પ્રમાણમાં વધી રહ્યા છે. આ મારા ધ્યાન પર આવતા આદરણીય મુખ્યમંત્રીશ્રીનું કાગળ લખીને પાલડીના કોર્પોરેટરો સાથે રૂબરૂ રજૂઆત કરી હતી.
અમિત શાહનો આરોપ છે કે પાલડીની નૂતન સર્વોદય સોસાયટીમાં અશાંત ધારા નિયમનું ઉલ્લંઘન કરીને બે બંગલા જોડીને એક બંગલો બનાવવામાં આવ્યો. આ બંગલામાં ગેરકાયદે બાંધકામ થયું અને આવા કૃત્યો શહેરના અન્ય વિસ્તારોમાં પણ થઈ રહ્યા છે. શું આ સુનિયોજિત રીતે હિન્દુ વિસ્તારોની ભૂગોળ બદલવાનો પ્રયાસ છે? અમિત શાહે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખીને આ મુદ્દે કડક કાર્યવાહીની માંગણી કરી છે. તેમના પત્ર બાદ અમદાવાદ મહાનગરપાલિકા હરકતમાં આવી અને ગેરકાયદે બાંધકામ તોડી પાડવામાં આવ્યું. પરંતુ સવાલ એ છે કે તંત્ર આવા પત્રો બાદ જ કેમ જાગે છે? પાલડી, આશ્રમ રોડ જેવા વિસ્તારો કે જે અમદાવાદની શાન ગણાતા હતા, ત્યાં હવે લઘુમતી સમુદાયની વધતી વસ્તી અને ગેરકાયદે બાંધકામોને કારણે હિન્દુઓ પલાયન કરી રહ્યા હોવાના આરોપો ઉઠી રહ્યા છે. અશાંત ધારા કાયદાનો અમલ ન થવાનો આરોપ પણ ધારાસભ્યએ લગાવ્યો છે.
ઇમ્પેક્ટ ફીનો કાયદો બે હજાર બાવીસ સપ્ટેમ્બરમાં પતી ગયો છે અને આ આ મિલકતનો બાનાખત ત્રીસ ડિસેમ્બર બે હજાર બાવીસ થયું છે. તો કોર્પો આ મહાન કોર્પોરેશને ઇમ્પેક્ટ ફી લીધી છે અને લીધી છે તો એ અધિકારી સામે પગલાં લેવા જોઈએ. અમારી લાગણી અને માગણી જ છે કે આવા ગેરકાયદેસર બાંધકામોની કોઈપણ જાતની શ્રમ રાખ્યા વગર તોડી નાખવા જોઈએ.
શું અમદાવાદની ભૌગોલિક અને સામાજિક ઓળખ ખરેખર બદલાઈ રહી છે?
શું તંત્રની નિષ્ક્રિયતા આ મુદ્દાને વધુ ગંભીર બનાવી રહી છે? અમિત શાહે માંગણી કરી છે કે જ્યાં પણ ગેરકાયદે બાંધકામો થયા હોય તેને તાત્કાલિક દૂર કરવામાં આવે.
અશાંત ધારાનો ભંગ કરીને લોકો મિલકતો લીધી હોય, ગેરકાયદેસર બાંધી હોય, તો આ બધું જ દૂર કરવામાં આવે અને મિલકતો જે લીધી હોય એ એની સામે પણ પગલાં લેવામાં આવે.
અમદાવાદનો છસો ને ચૌદ વર્ષનો ગરવો ઇતિહાસ આજે નવા પડકારોનો સામનો કરી રહ્યો છે. પાલડીનો આ વિવાદ શું માત્ર એક ઘટના છે કે પછી શહેરની બદલાતી તસવીરનો સંકેત? આ મુદ્દે તંત્ર કેવી કાર્યવાહી કરે છે તેના પર સૌની નજર છે. Gaurav Patel, Zee media, Ahmedabad.